હત્યા ઉપાડે કોણ? ઇન્દ્ર ચિંતામાં પડી ગયો, કરવું શું? એટલે ધરતી ઊભી થઈ કે તારું બ્રહ્મ હત્યાનું પાપ હું લઈ લઉં. એટલે જે ધરતીમાં કાંઈ ઉગે નહીં, ઘણીવાર કોઈ જમીન એવી હોય એમાં ઉગતું નથી, એ બ્રહ્મ હત્યાના કારણને લીધે છે. બીજું પાપ વૃક્ષે લઈ લીધું માથે. જે વૃક્ષને કાપો અને ગુંદર નીકળે એ ગુંદરને સ્પર્શ ન કરાય, નકર બ્રહ્મહત્યાનું પાપ લાગે, ખાવામાં વાપરો. ત્રીજું, સ્ત્રીઓ 4 દિવસ ધર્મ પાળે ન પાળે તો પતિનું સેવન કરે તો એને બ્રહ્મહત્યાનું પાપ લાગે. અને પાંચમું, પાણીનો પરપોટો, પાણીમાં પરપોટા જેવું પાણી પૂજામાં વાપરો એ પણ બ્રહ્મહત્યાનું પાપ છે. આ ઇન્દ્રનું આ ચારેય વસ્તુ ઇન્દ્રની ઉપરથી લઈ લીધી એમણે. ઇન્દ્ર ખુશ થઈ ગયા, બ્રહ્મહત્યાનું પાપ ગયું, પણ હવે કરવું શું? વિચાર થયો, પોતે યજ્ઞ પણ આ ત્રણ માથા અને મારી નાખ્યા. એમના પિતા ત્વષ્ટા નામ અસુર, એમણે યજ્ઞ ચાલુ કર્યો ઇન્દ્રને મારવા માટે, કારણ કે પોતાના પુત્રને મારી નાખ્યો છે. જુઓ, કોને મારવા માટે યજ્ઞ ચાલુ કર્યો? ઇન્દ્રને મારવા માટે. એને બદલે ઇન્દ્રના હાથે મરનાર ઊભો થાય છે. આનો અર્થ એવો થાય કે જેવા તેવાની હાથે યજ્ઞ પણ ન કરાવે. યજ્ઞનો અધિકાર બ્રાહ્મણને છે. અમને ઘણા એમ કે અમારા બીજા ફલાણા પરિવારવાળા આવે છે મહારાજ, કારણ કે યજ્ઞમાં કઈ વસ્તુ ક્યારે હોમવી. તો વિચાર એવો થયો, તો હવે કરવું શું? એટલે ઇન્દ્ર બ્રહ્માજીની પાસે ગયો, બ્રહ્માજી નારાયણની પાસે લઈ ગયા. નારાયણે કીધું, દધીચી રુચિની પાસે આપ જાઓ અને એમના અસ્થિ, એમના હાડકાનું આપ અસ્થિ બનાવો, વ્રજ બનાવો, અને આ વ્રજ લઈ અને ઇન્દ્ર તું એમની સાથે યુદ્ધ કરી. જો રાજ્ય પાછું મેળવવા માટે શું શું કરે દેવું.